જય દ્વારકાધીશ મિત્રો. તો નીકળી ગયા છીએ ફોર્ચ્યુનર લેવા. મોર્નિંગમાં આને ફોન કર્યો કે ચાલો ફોર્ચ્યુનર લેવા જ આવી છે, તો આવી જશે, ફોર વ્હીલ લઈને જવાનું છે એમ. અને ફોર વ્હીલ તો કેન્સલ થઈ પ્લાન ફોર વ્હીલનો, પછી ટુ વ્હીલ લઈને જવાનું થયું એમ. તો ટુ વ્હીલ લઈને તો નીકળી ગયા અમે. પછી ભાણવડની પાટીએ પહોંચ્યા ને તો પછી વળી પાછો પ્લાન ચેન્જ થયો કે ભાઈ હવે તડકો છે, તો હવે આપણે બસમાં કે કોઈ પ્રાઇવેટ વાહનમાં જાશું આપણે ફોર વ્હીલ લેવા માટે એમ, કનપાટિયા બાજુ, ભાણવડ બાજુ. તો ફોર વ્હીલ કલાક એક વેટ કરી, બસ કે ફોર વ્હીલ કઈ આવ્યું નહીં એમાંથી એરિયા. પછી કે ભાઈ કે તડકો લાગે કે ટુ વ્હીલ લઈને તો જવું નથી, કે વીઆઈપી મેમ્બર છે અમારે એમ. પછી જોવો અત્યારે આપણે રિક્ષા કરી છે સ્પેશિયલ, નીકળી ગયા છીએ ભાણવડ જવા માટે. હવે જો તમે વીઆઈપી મેમ્બર જોવાના, તડકો લાગે
ફિલિંગ આમાં ફોર વ્હીલ જેવી આવે, મસ્ત હવા આવે ચારે બાજુ ખુલ્લું.
છે ને, ફોર વ્હીલ જેવી ફિલિંગ લીધી. જો
એસટી બેઠા તો ફિલિંગ આવે સારા મારે એટલી વાર.
એસટી માં એક એસટી તો આવી હતી એક, પણ એ કે ભાઈ કે ઊભાની જગ્યા નથી, તમે તોય એમ કે છે હાલ ભાઈ કે આમાં વયા જાય કે. તમે વિચારો, હું વિચારીને કેતો હશે જવાનું આ, એ કે હાલ ભાઈ કે વયા જાય કે, માન બગડી રાખવાને. ફાઇનલી રિક્ષાવાળા ભાઈએ અમને ભાણવડ પહોંચાડ્યા તો ખરી ને, અમને વીમો હતો કે આજે ભાણવડે પહોંચશું નહીં અમે. ફાઇનલી સન દ્વારકા પહોંચી ગયો. દ્વારકા નહીં, ભાણવડ પહોંચી ગયો છે. દ્વારકા યાદ રહી ગયું, વચમાં થોડી તકલીફ પડી પણ પહોંચી ગયા અત્યારે હવે ભાણવડ. શું ગયો, શું કરો છો? આ જો ટેક્સી નું ભાડું હોય ને આમાંથી વસૂલ કરવા માંગે આ. રિક્ષામાંથી ડાયરેક્ટ ફોર્ચ્યુનર. હો ભાઈ, કેમ છે પ્રગતિ અમારી? ભાઈ પ્રગતિ બહુ મુશ્કેલથી મળી છે, છે જામ જોધપુર જવું પડ્યું. આપણી ફોર્ચ્યુનર જુઓ તમે, નેવુંથી સોની સ્પીડમાં જાય છે ને આપણી સાઈડ અલ્ટો કાપે છે, લોડ અલ્ટો જોવો તો ખરી. વિપુલ કાકા ક્યાં આપણી ઇજ્જત જાય છે, લીવર માર જરા કે અલ્ટો વાળો તો એમ ખુદને ભગવાન સમજે. જો તમે, મેં સ્પીડ કરી સોની તો એ સો સાઈડ નથી કાપી શકતો. જોવો અલ્ટાવાળાને ભાઈ બતાવો તો પડશે, આ છે ફોર્ચ્યુનર ભાઈ, કાપી ને સાઈડ. ફાઇનલી ભાણવડ પહોંચી ગયા છે ને જો ત્યાંથી ગોલાઈ મારે છે ને ત્યાં છે આપણા વીર આહિર દેવાયત આપા અને નમન કરી અને નીકળશું પાછા ઘર તરફ. ગાડી તો મળી ગઈ છે આપણે. અને જો વિપુલ કાકા કસ્તી થોડીક પડી ને, પણ છેલ્લે છેલ્લે ફળ મળી ગયું ને આપણે.
પૂરે પૂરી પૂરે પૂરી. ઓલો રિક્ષા વાળો જે હતો મિત્રો, પૂરેપૂરો હવાબાજ હતો, એનાથી થાકી ગયા.
રિક્ષાવાળો શું કહેતો હતો હું એક તો વાત કયો એટલે ખબર પડી જાય હવાબાજની.
રિક્ષા વાળો એમ કહેતો હતો કે ભાઈ હું સુરતની ટ્રીપ મારું હું રિક્ષો લઈ, સાંજે અહીંથી જમીન નીકળું નવ વાગે એટલે સવારે નવ વાગે રિક્ષા આવી કે સુરત.
હા હા
એટલે પેલા તો અમને એવું થઈ ગયું કે ભાઈ આટલી બધી આટલો રિક્ષા એમ, આટલી ટાઈમમાં તો બસે નથી પહોંચતી સુરત.
હા
તો અમે ભાણવાડી પાટીએથી બેઠા રિક્ષામાં, એટલે અમને દોઢક કલાકે પહોંચાઈ લે ભાણવડ. એમાં બે જગ્યાએ તો રિક્ષા ખરાબ થઈ ગઈ હતી.
એટલે પૂરે પૂરેપૂરી હવાબાજી હતી એને એમ,
કેવડો મોટો વાકો માર્યો છે નહીં?
પૂરેપૂરો.
જો છેલ્લે ફળ મળી ગયું છે, ગાડી હાથમાં આવી ગઈ છે, હવે નીકળી ગયા છે.
હવે તો સારું છે મિત્રો, એસી બેસીને થોડુંક આમ
ધીરજના ફળ મીઠા હોય એનો મતલબ એવું થયું ને તો.
પૂરેપૂરા મળ્યા ફરતા જ.
આ મસ્તી મસ્તીમાં ક્યારે ભાણવરી આવી ગયું કઈ ખબર ન પડી. વિડીયો શૂટ કરતા કરતા આવી ગયા છે ભાણવરીના પાર્ટીએ. કોલ કર્યા છે આપણે સબસ્ક્રાઈબરને, જોઈએ. આવી ગયા છીએ ભાણવડથી. ભાણવડમાં નાસ્તો ન કર્યો ને અહીંયા જો આ બધા ભેગા થઈ ગયા, નાસ્તો કરવો પડ્યો. બરાબર ઘૂઘરા
ના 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 કરતા કરતા બે બે પ્લેટ હોય ગઈ એની.
એમ ને શું કે
ના ના કરતા હતા નથી કરવો નથી કરવો, બે બે પ્લેટ હોય ગઈ. હજી ત્રીજી નો ઓર્ડર મારી છોકરા.
અમારા તો એક છે, આને ત્રીજી છે હો, એનું કે છે આ.
ચાર પાંચ ચાર ને પાંચ વાગે ને એટલે મારા પેટમાં બાઈટ ઉપડે, આવું જ પડે, કંઈક ને કંઈક વસ્તુ નાખવી જ પડે.
તો મારા પાસે ભેગા આ હોય ને એકલા ને વાઈટ નથી ઉપડતી.
જોતા એમ ને ક્યાં છે એડ્રેસ આપી દો તો.
એક નંબર ઘૂઘરા હે ભગતના. પાંચ છોકરી પાટિયા વૃંદાવન હોટલ.
એક નંબરના ઘૂઘરા છે વૃંદાવન હોટલની બાજુમાં. હું ખબર દે બસ
ભગતના સ્પેશિયલ ઘૂઘરા.
પહોંચી જાજો ભગતના ઘૂઘરા ખાવા, ટ્રાય કરજો અહીંયા આવીને, પસંદ આવે તો.
હાલો
તો ભાણવારી સુવિધા જો તમે અત્યારે ઘૂઘરા ખાઈ લીધા છે અને હવે આવી ગયા રસ પીવા માટે. ભાણવારી છે પેટ્રોલ પંપની બાજુમાં, એસઆરની બાજુમાં. આ જો આના આના છે બધા ધંધા, જો આ રસના ને બધા કે ચાલો આમ ઉપર તો જો, તું જોવા તો નથી ઉપર. આ જો નાના છોકરા હોય ને એમ, જો નાના છોકરા.
અમારે જો આ માટે નીચે આવવું હોય તો મારે બીજું કઈ ના જોઈએ, તગડી રસ કેન્સલ કરાવ્યો.
ઓલા આનું બંધ તોડશો આનું.
આમાં આવું માથા હું વગદીનો થાવ.
જો આવી ગયું ભાઈ, પૂરે પૂરે આવી ગયું.
જોતા ખાડા કરી દીધા અહીંયા. આમ જો તમે મિત્રો,
ના પાડે નહીં તો મિસકી
ના પાડે છે ઈસકો નહીં, તમે તૂટી જાય એમ કે છે આમાં.
ના પાડે તો જ મજા આવે હિચકવાની.
મફત આવી રસ લીધો દસ.
નહીં, જે જે વ્યક્તિ ના પાડતા હોય ને બોધ્યા, જે વ્યક્તિ ના પાડતા આવું નહીં કરો એને તો ટેવ અમને વધારે છે એ વસ્તુ કરવાની.
રસ બને છે જો અહીંયા. હા એમ છે તો નાના પડ્યું છે ને.
ના ના પાડવાની.
આવી ગયા છે, રસ આવી ગયો છે. હા ભાઈ જો અમે તે દિવસે સાંજે આવ્યો ને તો ત્રણ ગ્લાસ પી ગયો ને હવે અત્યારે જો માન ખાય છે કે નથી પીવામાં. આ જો હવે જો જો
એ ઓર્ડર દઈ દે ને ભાઈ.
હજી હે
મારે જો ભાઈ બીજો જો હે.
હા પાછો બની જાય, કાંઈ બની જાય એકમાં શું રે.
નહીં થાય એક દી.
આ તમે ઘરે પૂછે
આપણે પાંચ નથી પીવો ભાઈ, માર નથી પીવો ભાઈ.
ભેરું તો અમે પી જા, તાર નથી પીવો વાંધો નહીં, ઈ અમે પી જાવ તો કા ટેન્શન
હે તમે પી જજો, માર નથી પીવો. હતો ખરી તમે આ જો અને મૂકે એમ નથી આ એ કઈ અને આ પાડવા બે હોય ને તો બે પી જાય એમ છે અત્યારે. બોલો પીવાય નથી એમ, હાથમાં જેટલી એમ છે ના પડી ને તો એવા તીરસા થયા ને છે. દેવાઈ ગયો ઓર્ડર, દેવાઈ ગયો ભાઈ, પીવો પડશે હવે, દરાર પીવરાવશે. માર નથી પીવો?
ઢોરા હે.
ના ના માર નથી પીવો. ના ના શું
લોક હાલે ને એટલી વાર નહીં કે
લોકમાં તાણ કરાવે મિત્રો,
ના માર નથી પીવો, રેવા દે ભાઈ, દરાર દે લે. ના નથી પીવો ભાઈ, લે ઢોરા હે, અલે ઢોરા હે, અલે
એમ નહીં મિત્રો,
આવી ગયો
આ દરાર દે જો આ. એ
કેમેરો બંધ થાય એટલે આ છોકરો હજી એક પી આપણી જવાબદારી.
નથી પીવો મારા ધરા તો હું કામ થાય કે ને ભાઈ, જેને પીવો એ આલ્યો આલ્યો, જેને
જોતા બ્લોકમાં તાણ કરાવે.
લોકમાં દાન કરાવે.
જેને પીવો એ આલ્યો આલ્યો.
લોક બંધ થાય એટલે આ ગ્લાસમાં આપી જાય અમને.
આવડા છોકરા પી જાય.
એમને બહુ ફોર્સ કરે ભાઈ, પીવો પડશે બહુ, એવું લાગે છે.
જો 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 જો.
કરાર કરાર બહુ ફોર્સ કરે.
હદ એ જાતિનો થાય ભાઈ ફોર વ્હીલર.
હા, પીહે પીહે, જોજે જોજે જોજે
બધા મિત્રોને હું એક વાત જણાવવા માંગુ
તમે યાર તમે બહુ
જોજો મિત્રો, પીહે પીહે.
છું, આ વન કે ની પાર્ટી છે મિત્રો.
આ તમારું છે ને ભાઈ, માન ઓલું શું કહેવાય, માન થેલી નથી શકતો, પીવું પડે. કાકા કહેવાય એટલે પછી એમાં
મિત્રો, આ વન કે ની પાર્ટી છે.
વન કે ની નથી ભાઈ, વન કે ની બાકી છે ફોર.
કહેવાય એટલે એમાં હે. તો ગાઈસ, ફાઇનલી ફાર્મ હાઉસે આપણે પહોંચી ગયા છીએ. આજે તો ખૂબ મોજ પણ કરી છે અને થાકોડો પણ એવો લાગ્યો છે કે ભાઈ ઝટ ઘરે પહોંચી જાય એમ. આજ તો મને એવું લાગે છે કે જમવાનું ટાઈમ નહીં મળે, એમને એમ નીંદર આવી જવાની છે આપણે આજ તો. જો પરબત કાકા છે વાડીથી ડૂચો હારે છે આપણા બળદથી લઈને. જો લોકો છે ને ટ્રેક્ટર યુઝ કરે છે, આપણે પરબત કાકા છે એ દેશી ટેકનિક હજી ગાડું ને બળદ ને એનથી ખેતી કરે છે. ચાલો તો આજનો વ્લોગ અહીંયા સુધી જ છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ અને ગુડ નાઇટ બધાને.
एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, पांच हजार लौटे दिख जाना चाहिए।